દાહોદ જિલ્લાના સિંગવડમાં ભ્રષ્ટાચાર મામલે જંગ, સરપંચ વિરુદ્ધ સરકારી ઇજનેર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BHARAT NI ASMITA news channel. Dahod જિલ્લાના સિંગવડ તાલુકામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભ્રષ્ટાચારના ગંભીર આરોપોને લઈ મંડેર ગામના સરપંચે સરકારી ઇજનેર સામે ખુલ્લો જંગ છેડ્યો છે. સિંગવડ તાલુકા પંચાયતના બાંધકામ શાખાના ઇજનેર ગિરિરાજ પુવાર સામે ગંભીર આક્ષેપો કરતા સરપંચે તેમને તાત્કાલિક પદ પરથી હટાવવા જિલ્લા વિકાસ અધિકારીને ઉગ્ર રજૂઆત કરી છે. શું છે આ આખો મામલો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. દાહોદનો સિંગવડ તાલુકો અત્યારે સરકારી તંત્ર અને જનપ્રતિનિધિ વચ્ચેના ગજગ્રાહના કારણે ગરમાયો છે. મંડેર ગામના સરપંચ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાએ સિંગવડ તાલુકા પંચાયતના બાંધકામ શાખામાં ફરજ બજાવતા ઇજનેર ગિરિરાજ પુવાર સામે મોરચો માંડ્યો છે. સરપંચનો આક્ષેપ છે કે વિકાસના કામોમાં ઇજનેર દ્વારા મોટા પાયે અનિયમિતતા અને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. આ મામલે રજૂઆત માત્ર મૌખિક નથી રહી, પણ હવે લેખિતમાં જિલ્લા વિકાસ અધિકારી સુધી પહોંચી છે. નરેશ બારિયા સરપંચે જણાવ્યું કે અમે પ્રજાના કામો માટે ચૂંટાયા છીએ, પણ જ્યારે સરકારી અધિકારીઓ જ વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કરે અથવા અડચણ ઊભી કરે ત્યારે ચૂપ ન રહી શકાય. ગિરિરાજ પુવાર સામે અનેકો ફરિયાદ છે. મેં જિલ્લા વિકાસ અધિકારીને સ્પષ્ટ શબ્દોમાં રજૂઆત કરી છે કે આ ઇજનેરને તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે, નહીતર આગામી સમયમાં જનતાને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એક તરફ સરકાર ભ્રષ્ટાચાર મુક્ત શાસનના દાવા કરે છે, તો બીજી તરફ એક સરપંચ દ્વારા સીધો ઇજનેર સામે જ મોરચો ખોલવામાં આવતા વહીવટી તંત્રમાં ફફડાટ વ્યાપી ગયો છે. હવે જોવું રહેશે કે જિલ્લા વિકાસ અધિકારી આ મામલે તપાસના આદેશ આપે છે કે પછી ઇજનેરને છાવરવામાં આવે છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
Dahod જિલ્લાની જિલ્લા પંચાયત કચેરીએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને હું એક રજૂઆત કરવા આવ્યો છું અને એ રજૂઆત એક સરપંચ તરીકેની, મંડેર ગામના સરપંચ તરીકેની મારી રજૂઆત છે અને સાથે સાથે એક અમારા સિંગવડ તાલુકાના તમામ નાગરિકો વતી પણ ડીડીઓ સાહેબને હું રજૂઆત કરવા આવ્યો છું કે જે અમારા સિંગવડ તાલુકામાં ગિરિરાજ પુવાર નામના જે અધિકારી છે, જે કાર્યપાલિક ઇન્જિનિયર તરીકે ઇન્જિનિયર તરીકે કામ કરી રહ્યા છે, તેઓએ મેં અગાઉ સરપંચ નહોતો છતાંય આદિ આદર્શના અમારા ગામમાં વહીવટદારમાં પંચાયત હતી ત્યારે મેં કામ કરેલું ને એના નાણાં મને નવથી દસ મહિને આપ્યા. એ જે કામ મેં કરી દીધું હોય અઠવાડિયામાં, એ કામ મને દસ મહિને એમને રૂપિયા છૂટા કર્યા. ત્યારબાદ હાલ હું સરપંચ છું છતાંય મારી જે નાણાંની ગ્રાન્ટ છે, મેં કામો સતત કરી દીધા છે, છતાંય એ નાણાંઓ ઉપાડવા માટે મને બે થી અઢી મહિને મને નાણાં ઉપાડી આપ્યા છે. અને હાલ પણ આ ગિરિરાજ જે પુવાર સાહેબ છે તેઓ લીમખેડાના કાયદેસરના એસો છે, ત્યાંના ખરેખર છે ના સિંગવડ ચાર છે. તેઓને પાંચ વર્ષ અહીંયા કાર્યકાળ એમનો પૂરો થયો છે, છતાંય તેઓ ભ્રષ્ટાચાર કરવા માટે સિંગવડ તાલુકો છોડતા નથી અને જેના કારણે મારા મંડેર ગામનો વિકાસ અટકી પડ્યો છે. આજે ત્રણ મહિનાથી હું એસ્ટિમેટ બનાવીને આપવા માટે પ્રાયોજના કચેરીમાં આપવા માટે સતત એમને હાથ જોડતો રહ્યો છું, પણ એક પણ કામ કરતા નથી. જેથી હું ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે આવા અધિકારીને મારા સિંગવડ તાલુકામાંથી તાત્કાલિક રીતે તેમનો ચાર્જ લઈને જ્યાં ત્યાં બીજી બાજુ મોકલે. એવા અધિકારી મારે સિંગવડમાં નથી જોઈતા. જે હું નરેશ બારિયા અને સરપંચશ્રી તરીકે અને આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી તરીકે રજૂઆત કરવા આવ્યો છે ને એ માંગ મારી ડીડીઓ સાહેબે સ્વીકારવી પડશે, નહીં તો આવા અધિકારી મારા સિંગવડમાં રહેશે તો હું સાહેબની કચેરીએ દસ દિવસમાં ધરણા પર પણ બેસીશ.